સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે મામી, તબિયત પાણી સારા છે ને?
બહુ સારા હો.
તો વાંધો નહીં.
નણંદને મળવા આવ્યા છે.
હા, નણંદબાને મળવા આવ્યા છે.
હા
કેદુના આવ્યા નતા ને.
હા, બરોબર.
અને નણંદ આવતા નથી, પછી શું કરવું? પછી અમારે આવવું પડે.
હા, પણ એ હવે નથી બહાર જતા ક્યાંય, ઘેરે ને ઘેરે રે.
હાલે હોય હાલી હકે ઓછું ને.
અને તમે તો ધોઈડા જ આવશો.
અરે આમાં આપણે તો બહુ નરવા.
હા, એટલે એમ સારું રે ને.
નરવા છો એટલે વાંધો નહીં ને ગુલાબભાઈ.
એટલે બહુ સારું, બહુ સારું,
હા,
હું તઈ બાકી તબિયત પાણી હારા ને?
બહુ સારા હો.
અમાર કાકી શું કરે બાજુમાં?
એને આવવું હતું પણ ત્યારે એમ કોક આવ્યું.
પછી
લ્યો,
મેં કે હવે હિંમતની ખબર કાઢવા આવવું ગુલાબ બાપાને.
કોક આવ્યું.
બરોબર. હા,
મેં કીધું હવે તારે તું રહે, કીધું હું
બરોબર. સારું, તબિયત પાણી રેડી ને બધે?
બધું રેડી હો.
સારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનો ફળ આવ્યો છે, આપ જોઈ શકો છો. મોરઝરના આંબા છે ભાઈ. ક્યાં ગામના આંબા છે?
મોરજેર ગામના છે ભાઈ અરુણભાઈ.
વાહ રનભાઈ, મોરઝર ગામના આંબા છે ને. ખૂબ સરસ મજાનો ફળ આવ્યો છે, આપ જોઈ શકો છો.
કેરી નથી બંધાતી, હા, બંધાવ કાકડી નથી થતી. બહુ કર્યું.
જોરદાર બગીચો છે
આ મળ્યું થવા તો ખોટું.
અને મોર તો એકદમ જોરદાર આવ્યો છે, તો એની કોઈ વાત પૂછોમાં.
આ મળ્યું થવા સારું હું સારું.
જો,
એ તો એક એક થાય તો બધી બંધી જાય.
ખૂબ સરસ મજાનો બગીચો છે, આપ જોઈ શકો છો મોરઝરનો. બહુ ફાલ આવ્યો છે. જય સ્વામિનારાયણ. મોરઝર આવ્યા છે, જોરદાર આંબાના બગીચા છે, બહુ ફાલ આવ્યો છે મોરઝર. ખૂબ સરસ મજાની કેરીઓ હજી આવવાની તૈયારીમાં છે, હવે કાકડી આવશે.
આયા બસ ન્યા થઈ ગયું છે બટા. ક્યાં આયા જ કરું. અમે આવ્યા છે જેઠાણીને ઘેરે. કેમ છે?
આવી જ જાવ.
મસ્ત મજાનો બગીચો હો. ફૂલડા હારા ખીલે જો.
ફૂલ મસ્તી ના ખીલે.
હમ દાડમી,
દાડમી, વાલોળ, લીંબુડી,
વાલોળ, શેવડી ભાઈ વાવી છે. આ શેવડીનો ઝાડ છે.
શેવડી ઘરે જોઈને સુકનની.
હા, આ ટમેટા, લાંબા ટમેટા. આ આ વેલા વાળો હાલ્યો હે ને.
આ તારો રોપ છે. હા,
હમ
જો અમારે રીંગણા હોતી ને.
ઓળાના રીંગણા ભાઈ મસ્તીના છે.
<laughs>
આ તુવેર દાળ ભાતમાં કરીને ઈ આ તુવેર કચોરી, દાળ ભાત હારે દાળ ખાવાની.
તુવેર ઘરની તુવેર કચોરી બનાવવા. આંબા પાન પાતરા
આંબા, લીંબુડી, પાત્રા,
લઈ જાઓ અને જેને ખાવા એ વહી આવો કે અહીંયા.
મીઠો લીમડો ખાવા હોય વી આવો અહીંયા. કેમ
હા, આપણે સ્વીટ જ છે, અમારે બે જણાથી કાંઈ ખૂટે એમ નથી.
સ્વીટ જ છે. લોકો આવે એને ખવડાવી કેમ?
હા, નો જેને ખાવું એને ખવડાવવાનું, આપણીથી કાંઈ ખૂટે એમ નથી.
હમ આપણે કાંઈ ખૂટે નહીં.
અને ઈશ્વર દે તો ત્યાં પાર નો રે.
હા, થોડું દે તોય ઝાઝું થઈ જાય.
હા, જાસુ થાય.
હું તઈ બાકી તબિયત પાણી કેમ છે?
રેડી હો, આપણે કાયમ રેડી જ હોય.
તો વાંધો નહીં, લગ્ન કરી આવે, લાડવા ખાઈ આવ્યા એમને.
આપણે બારે ચારે હરખું બધું. હા, લાડવા ખાઈએ એવા. હજી લાડવા ખાવાના છે, લગ્નનો પાર નથી.
તોય આપણે શિયાળામાં લાડવા ખૂટે નહીં,
હો, શિયાળામાં લાડવા ખોરાક કરી પછી ઉનાળાના.
પીગળે રાખે. ઉનાળામાં પછી લૂ ખાઈએ ને ગરમીમાં.
હા.
આજે બનાવવાના છે ઢોકળા. તો ચોખા અને ચણાની દાળ, એમાં મેથી નાખવાની, નિમક અને હળદર અને ગરમ પાણી અને છાશ. ઢોકળા પલાળવાના છે. મેથી, નિમક, હળદર, છાશ અને ગરમ પાણી. આ પલાળવાનું કામ ચાલુ છે.
મજાના ગરમા ગરમ ખમણ બની રહ્યા છે. વાહ, મકાઈ આમાં જો નવી સિસ્ટમ, નવી રેસીપી.
મકાઈ વાળા હો,
આમાં અડધો અડધ મકાઈ નાખી છે ને,
મકાઈ હો મસ્ત મજાના. હજી એક થાળી થાય
જો ખૂબ સરસ મજાની સ્વાદિષ્ટ બને. સુરતમાં આવાનો વધારે ઉપયોગ થાય મકાઈનો.
મકાઈમાં. હા, મકાઈની સિઝનમાં મકાઈ વાળા મસ્ત લાગે.
જો બહુ મસ્ત લાગે. બધાને બધી કોમેન્ટ કરજો કે હવે આ રેસીપી અમારી છે આજની ખમણની.
ખાટિયા ઢોકળા. હા, ખમણ ને ઢોકળા બે કહેવાય.
ઢોકળા ખમણ બે મિક્સનમાં કહે છે અમે તો, જે યાદ આવી કહી દે, ખમણ કહીને કા ઢોકળા કહી.
કોમેન્ટ હતી કે તમારી રસોઈ છે ને અમને મોંમાં પાણી આવી જાય, તો અહીંયા જમવા પધારો ક્યારેક.
હા, તો પછી તો જો અવાય ને ખાલી કોમેન્ટ કર્યા શું થાય, તો ક્યારેક આવો પધારો જમવા માટે.
હા, આ બાજુ આવો તો જરૂર આવો.
તો સરસ મજાનું ખમણનું કટિંગ થઈ રહ્યું છે, તો વહેલા વહેલા પધારો જમવા માટે.
કટિંગ, હા, ગરમા ગરમ. આ બાજુ આવો તો ફોન કરજો, એટલે તમારે જે ખાવું એ ભાવતા ભોજન બનાવીશું.
હા, સરસ મજાના જેવા ખમણ બની રહ્યા છે અને થાળી પણ તૈયાર થઈ ગઈ છે.
આજ તો નવી રેસીપી,
હમ શેનું છે આ? તુવેર.
તુવેરના દાણા ને ટમેટાનો વઘાર.
સરસ મજા. હા, તો તુવેરનું નગરું શાક છે.
હા, ખાલી તુવેર દાણા ટમેટા, કાચા પાકા ટમેટા.
વાહ, બહુ સરસ મજાનું તુવેરનું શાક બને. ચણા છે, તુવેર છે.
એટલે તેલ મુકાઈ ગયું છે. મસ્ત મજાનો વઘાર થાય ભાઈ, જોઈ શકો છો ને. કોમેન્ટ પણ સારી સારી આવે છે. કોમેન્ટ હતી અડદિયામાં કેમ લોટ નાખવાનો? એક કિલો લોટ હોય ને એટલે ત્રણસો ગ્રામ ખાંડ અને અઢીસો ગ્રામ માવો અને છાછણી બે તારની લેવાની.
હમ
આમ તાર થઈ જાય ને એટલે નાખી દેવાનું, એટલે મસ્ત અડદિયા બને લચકા જેવા.
પછી સરસ મજાની અડદિયા બનાવવાની રેસીપીની માહિતી આપી.
રાઈ, જીરું અને મેથીનો પાવડર અને આ રચ્છા માટે ટમેટાનો વઘાર અને તુવેરના દાણા,
સરસ મજાનું લીલી તુવેરનું શાક બની રહ્યું છે.
લીલી તુર મસ્ત મજાની ઘરની, હળદર, ધાણા જીરું અને ચટણી અને નિમક. સરસ મજાનું શાક બની ગયું છે. આખી તુરના દાણાનું છે. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે ને અને થોડીક વાર એમને સડવા દેવાનું અને પછી થોડુંક પાણી નાખીને ઢક્કણ બંધ કરવાનું. તુર રહે ને એટલે થોડોક દાણો ફાટે ને એટલે થોડુંક પાણી વધારે જોઈએ. એમ દાણો પોસો હોય ને મસ્ત ખાવાની મજા આવે, કડક દાણામાં મજા ન આવે.
સરસ મજાનું તુવેરનું શાક બની રહ્યું છે.
હમ સરસ મજાનું તુવેરના દાણાનું શાક થઈ ગયું છે, રસાવદાર. અને સાથે રોટલા, ગાજર, મૂળા અને મેથીવાળા મરચાં અને જમવા પણ બે ગયા. કેમ બન્યું તુવેરનું શાક?
તુવેરનું શાક મસ્ત બન્યું હો.
મસ્ત મજાનું તુવેરનું શાક.
લીલી તુવેરનું શાક તો સારું થાય.
હમ કેમ છે બા?
બસ મજા. તુવેરનું શાક સરસ બન્યું છે.
હા, તુવેરનું શાક મસ્ત એમ ને ભાવે છે ને તમને?
હા, સારું તો બહુ ભાવે છે.
તો વાંધો નહીં, સારું છે ને?
હા, સારું છે.
જય સ્વામિનારાયણ.
હા.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબળી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.